હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતા પ્રકરણ નંબર 2, Ghasarana Hisabo. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે. તમને તમારી સ્કૂલની પરીક્ષામાં 6 માર્ક્સનો દાખલો પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજવાના છે ઘટતી જતી બાકી પદ્ધતિ પ્રમાણે યંત્રની ગણતરી, એટલે કે ઘસારાની ગણતરી કેવી રીતે થશે, આ ઉપરાંત તેની આમનોંધ કેવી રીતે થશે. એવો દાખલો કે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 5 નો એક્ઝામ્પલ નંબર 8. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયના દાખલા નંબર 8. ખૂબ જ અગત્યનો દાખલો છે, ઘટતી જતી બાકીની પદ્ધતિ મુજબ છે. બેતુલ એન્ડ કંપનીના ચોપડામાં 1/4/14 ના રોજ યંત્ર ખાતાની બાકી 60,000 છે. કંપની દર વર્ષે 10% લેખે ઘટતી જતી બાકીની પદ્ધતિ પ્રમાણે ઘસારો ગણે છે. તમને સ્પષ્ટ કીધું છે, ઘટતી જતી બાકી પદ્ધતિ પ્રમાણે ઘસારો ગણવાનો છે. 1/10/14 ના રોજ આ યંત્ર ચોપડી કિંમતના 25% નુકસાન સાથે વેચી દેવામાં આવ્યું. વિદ્યાર્થી મિત્રો, જો 2014માં ખરીદ્યું અને 2014માં જ વેચી દીધું, એનો અર્થ કે આ યંત્ર એક વર્ષ પણ નથી આપણે જે વાપર્યું. એટલે આપણે જ્યારે પણ યંત્ર પર ઘસારાની ગણતરી કરીશું ત્યારે માસની ગણતરી કરવી પડશે, કેટલા માસ આપણે યંત્ર વાપર્યું છે. જરૂરી આમનોંધ અને યંત્ર ખાતું તૈયાર કરો. તો ચાલો પેલા સ્ટાર્ટ કરી દઈએ જે ઘસારાની ગણતરી. પહેલા આપણે જોઈએ, બોલો કઈ તારીખે યંત્ર ખરીદ્યું? 1/4/14. યંત્ર ખાતા ખરીદ્યું નથી વિદ્યાર્થી મિત્રો, બાકી આપી છે. બાકી આપી તો લખ્યું આપણે 1/4/14 ના રોજની બાકી લખી દઈએ. 1/4/14 ના રોજની બાકી કેટલી છે? 60,000 રૂપિયા. ત્યારબાદ 10% લેખે જે ઘસારો ગણીશું એ પહેલા હું સમજી લઈએ કે બોલો કઈ તારીખે યંત્ર વેચી દીધું? 1/10/14, એટલે એક વર્ષ પણ આપણે આ યંત્ર વાપર્યું નથી. લખી દઈએ છે નીચે 1/10/14 ના રોજ યંત્રની ચોપડા કિંમત. એનો અર્થ કે આ બે તારીખ વચ્ચેનો સમયગાળાનો જ આપણે માત્ર ઘસારાની ગણતરી કરવાની. આ બે તારીખ વચ્ચેનો સમયગાળો એટલે શું? 1 એપ્રિલ થી 1/10 એટલે કે સપ્ટેમ્બર સુધી, ઓક્ટોબર મહિનાની જે પહેલી તારીખે યંત્ર વેચી દીધું એટલે સપ્ટેમ્બર મહિના સુધી ઘસારો ગણીશું, એપ્રિલ થી સપ્ટેમ્બર મહિનો. તો ચાલો એની પણ જોઈ લે ગણતરી કેટલી છે. એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તો ટોટલ આપણે વાત કરીએ તો બોલો કેટલા માસ થાય છે? 6 માસનો ઘસારો આપણે ગણવાનો છે. તો લખી દઈએ માઇનસ 10% લેખે 6 માસનો ઘસારો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કીધું છે આપણને 10% લેખે ઘસારો ગણવાનો, એટલે અને આપણે શોધ્યા 6 માસના ઘસારો, તો કઈ રીતે ગણવાનો? તો 60,000 પેલા કિંમત લખી દઈએ. આ 60,000 માં જે ઘસારાનો દર છે 10%, તો આપણે લખી દઈએ 10% લેખે એટલે 10 ના છેદમાં 100. અને બોલો કેટલા માસ છે? 6 માસ, તો લખી દઈએ આપણે 6 ના છેદમાં 12, એટલે આપણને રકમ મળી જશે રૂપિયા 3,000. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જે 3,000 રૂપિયા 6 માસનો ઘસારો શોધ્યો, આપણે કરીએ બાદબાકી એટલે રકમ મળી જશે 57,000. હવે 1/10/14 ના રોજ આ યંત્ર 25% નુકસાન સાથે વેચી દીધું, તો આપણે કરી દઈએ નુકસાન એટલે માઇનસ કરીએ, માઇનસ 25% નુકસાન. પણ શેના 25% કરીશું? આ જે છેલ્લે કિંમત મળી 57,000 તેના કરી દઈએ. ચાલો કૌંસમાં ગણતરી કરીએ, 57,000 ગુણ્યા 25% એટલે આપણને જે રકમ મળશે 14,250. તો આ બંનેની જે બાદબાકી કરીએ એટલે આપણને મળશે રકમ 42,750. વિદ્યાર્થી મિત્રો, આને શું કહેવાય? 57,000 નું યંત્ર હતું, 14,250 આપણે નુકસાન કર્યું એટલે 42,750 માં વેચ્યું, એટલે લખી દઈએ આપણે બેંક ખાતે યંત્રની વેચાણ કિંમત. આ રીતે આપણી પાસે એક જ યંત્ર હતું ને એ પણ યંત્ર 6 મહિના વાપર્યું અને આ 6 મહિના વાળું યંત્ર આપણે 25% નુકસાન સાથે વેચી પણ દીધું. તો ચાલો હવે આપણે જે તૈયાર કરી દઈએ આમનોંધ. વિદ્યાર્થી મિત્રો, આમનોંધમાં પહેલા લખે યંત્ર ખરીદીની આમનોંધ. અહીંયા કોઈ યંત્રની પડતર કિંમત નથી આપી, તમને આપી છે બાકી, એટલે પહેલી આમનોંધ નહીં થાય. અને ત્યારબાદ છે યંત્ર પર ઘસારો, પણ બોલું જે કઈ તારીખ સુધીનો ગણવાનો, 1/10/14, અને જે આ ઘસારો છે રૂપિયા 3,000, અને ઘસારો આપણા માટે ખર્ચ છે એટલે લખી દઈએ 1/10/14, જે ઘસારો ઉધાર થશે, લખીએ ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. રકમ કેટલી છે આપણી પાસે તૈયાર છે, ઘસારાની રકમ છે રૂપિયા 3,000, તો આપણે લખી દઈએ 3,000, 3,000 અને બાબત જે લખી દઈએ ઘસારો ગણ્યો તેના. ત્યારબાદ ફરીથી લખીએ 1/10/14. હવે આ જે ઘસારા ખાતું છે આપણે શું કરીએ છીએ, બંધ કરીને ક્યાં લઈ જઈએ છીએ, નફા નુકસાન ખાતે. તો આપણે લખી દઈએ નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે કેટલી રકમ, ઉપરની બેઠી રકમ લખી દઈશું આપણે 3,000, 3,000 ને બાબત જે લખી દઈએ ઘસારા ખાતું બંધ કર્યું તેને. હવે વિદ્યાર્થી મિત્રો છેલ્લે છે યંત્ર વેચાણ, તો આપણે યંત્ર પણ વેચી દીધું. વિદ્યાર્થી મિત્રો અહીંયા એની બધી રકમ મળી રહેશે. તમે યંત્ર વેચો તો શું થાય, બેંક સિલક આવે, આવે તો ઉધાર, તો આપણે લખી દઈએ 1/10/14, કારણ કે જે તારીખે વેચ્યું એ તારીખ લખીશું, લખીએ બેંક ખાતે ઉધાર. હવે નફો છે કે નુકસાન, જો નુકસાન હોય તો ઉધાર અને નફો હોય તો જમા. એ નુકસાન છે, નુકસાન હંમેશા લખાય નફા નુકસાન ખાતે લખી દઈએ નફા નુકસાન ખાતે ઉધાર. તે શું લખશું આપણે, યંત્ર જાય છે, યંત્ર વેચ્યું યંત્ર જાય છે તો જમા લખી દઈએ યંત્ર ખાતે જમા. બેંક ખાતે કેટલી રકમ વિદ્યાર્થી મિત્રો જો અહીંયા તૈયાર છે આપણે લખવાની છે વેચાણ કિંમત બેંક ખાતે રૂપિયા 42,750 આપણે લખી દઈએ રૂપિયા 42,750. નફા નુકસાન ખાતે જે તમારે નુકસાન થયું હોય તે બોલો કેટલું નુકસાન છે, 14,250 લખી દઈએ 14,250. યંત્ર ખાતે આ બંનેનો સરવાળો કરે એટલે તમને મળી જશે જે યંત્રની ચોપડા કિંમત 57,000. લખી દઈએ બાબત છે 20% નુકસાન સાથે યંત્ર વેચ્યું તેના બંને બાજુનો સરવાળો કર્યો તો 63,063. આ રીતે કુલ સરવાળો તૈયાર થયો. વિદ્યાર્થી મિત્રો બહુ સહેલી અને સરળ આમનોંધ હતી, માત્ર એક યંત્ર હતું એ પણ વેચી દીધું, એટલે જે ઘસારો ખાતું બંધ કરવાની અને યંત્ર વેચાણની આપણે આમનોંધ લખી. હવે આપણે જોઈશું યંત્ર ખાતું. યંત્ર ખાતાની ઉધાર બાજુ કોઈ પણ યંત્ર ખરીદવામાં તો ઉધાર પર અને જમા પર શું લખીએ છીએ આપણે, એનો જે ઘસારો આપણા યંત્રનું વેચાણ આપણા યંત્ર વેચાણ નુકસાન. તો ચાલો પેલા આપણે અહીંયા યંત્ર ખરીદવામાં નથી આવ્યું પણ તમને યંત્રની બાકી આપી છે એટલે લખશું બાકી આગળ લાવ્યા, તારીખ 1/4/14 લખી દઈએ 1/4/14 અને લખી દઈએ બાકી આગળ લાવ્યા, રકમ કેટલી લખશું રૂપિયા 60,000. ચાલો ત્યારબાદ હવે આપણે આ યંત્ર બોલો ક્યારે વેચી દીધું? 1/10/14. ત્યાં સુધીનો જે ઘસારો છે રૂપિયા 3000, તો નોંધ કરી દઈએ જમા બાજુ પર 1/10/14 અને લખી દઈએ કે ઘસારા ખાતે રકમ લખશું રૂપિયા 3000. હવે જે ત્યારબાદમાં જોઈએ ગણતરીમાં તો નુકસાન છે. નુકસાન હંમેશા આવશે યંત્ર ખાતાની જમા પર. નફો હોય તો સામેની બાજુ એટલે ઉધાર પર આવશે, પણ અહીંયા નુકસાન છે એટલે આપણે લખશું જમા પર, પણ તારીખ એની જ લખશું 1/10/14. પણ શું નામ લખશું? નફા નુકસાન ખાતે. નફો હોય તો પણ નફા નુકસાન ખાતે નોંધ થાય, નુકસાન હોય તો પણ નફા નુકસાન ખાતે નોંધ થાય. આપણે લખી દઈએ નફા નુકસાન ખાતે. રકમ કેટલી છે આપણી પાસે તૈયાર મળે? 14,250. તો ચાલો લખી દઈએ 14,250. હવે આપણે યંત્ર વેચી દીધું છે 42,750માં, તો વેચો તો કઈ બાજુ નોંધ થાય? અને જમા બાજુ પર ફરીથી એક તારીખ લખી દે 1/10/14 અને વેચો તો બેંક ખાતે નોંધ કરવાનું, કારણ કે બેંક સિલક આવે છે. લખી દે બેંક ખાતે, પણ કેટલી રકમ અહીંયા રહ્યું? જો બેંક ખાતે કેટલી રકમ છે? 42,750. લખી દઈએ 42,750. બંને બાજુનો સરવાળો કરીએ તો બંને બાજુનો સરવાળો મળી જશે આપણને 60,000, 60,000. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આ એક્ઝામ્પલ ખૂબ સહેલો અને સરળ હતો, જેમાં માત્ર ને માત્ર આમનોંધ તૈયાર કરવાની એક જ યંત્ર હતું, 6 માસ વાપર્યા બાદ એને ફરીથી નુકસાન સાથે વેચી દેવામાં આવ્યું. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણા અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.